નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ એકદમ જોરદાર મોસ્ટ આઈએમપી વીડિયો. એવો વીડિયો કે જે તમારે ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં વિજ્ઞાનનું બ્લુપ્રિન્ટ, એટલે કે વિજ્ઞાનમાં કયો પ્રશ્ન કયા ચેપ્ટરનો આવશે અને કયા નંબરનો આવશે એટલા સુધીનો આઈએમપી વીડિયો છે, બરાબર? કેટલા પ્રશ્નો તમારે કરવા અને કયા આઈએમપી કરવા બધું જ તમને કહેવામાં આવશે, બરાબર? તો જોરદાર છે વીડિયો, બરાબર? જોઈ લેજો. અને હા, આ પ્રમાણે જ પેપર આવશે, એટલે તમે મસ્ત ચોપડામાં લખી રાખજો કાં તો નોટપેડમાં લખી રાખો, ગમે તે કરો, બરાબર? સ્ક્રીનશોટ પાડો, સ્ક્રીનશોટ પાડી લેજો, જે કરવું હોય એ, બરાબર ને? તો જોઈએ, આ મેં વિભાગ બી, સી અને ડી લખ્યું છે, વિભાગ એ બાકી છે. તો વિભાગ એ આ ટૂંકમાં વિભાગ એ આ વિડીયોમાં જ આવશે, પણ આ બધું આના પછી આવશે, બરાબર ને? તો જોઈએ આપણે, ચલો પહેલાં પહેલાં વિભાગ બી. તો વિભાગ બીમાં જો 1થી 24 નંબરના ઓએમઆર છે, તમને ખબર છે, 1થી 24 ક્રમાંક ઓએમઆર, બરાબર? કે જેમાં ખાલી જગ્યા ઓએમઆર વાળી આવે, એક વાક્ય પ્રશ્ન આવે, ખરા ખોટા આવે, વિકલ્પવાળા પ્રશ્નો આવે, બરાબર? આ બધું આવે. આમાં શું આવે તો જુઓ મિત્રો, પહેલાં પહેલું છે કે વિભાગ બી કેટલા ગુણનો? તો કે 18 ગુણનો. કેટલા પ્રશ્નો? તો કે 13માંથી 9 લખવાના. તો કયા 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 ચેપ્ટરમાંથી કયો પ્રશ્ન આવે? તો જુઓ, પહેલાં પહેલું છે કે પ્રશ્ન નંબર 25. તો પ્રશ્ન નંબર 25 આવશે ચેપ્ટર 1માંથી, ફરજિયાત ચેપ્ટર 1માંથી જ આવશે. વિશ્વાસ ના હોય તો જે સેકન્ડ એક્ઝામ આવે ને એમાં જોઈ લેજો, બરાબર? કેમ કે સેકન્ડ એક્ઝામમાં પણ આ પ્રમાણે જ આવશે અને બોર્ડમાં પણ આ પ્રમાણે જ આવશે, ખબર પડે? તો જોઈ લેજો, પેલા ખાતરી કરજો, બરાબર ને? પછી તૈયારી કરજો, બરાબર? તો 25મો પ્રશ્ન ચેપ્ટર 1માંથી ફાઇનલ, 26મો પ્રશ્ન ચેપ્ટર 3માંથી, 27મો ચેપ્ટર 5માંથી, 28મો પ્રશ્ન ચેપ્ટર 7માંથી, 29મો ચેપ્ટર 7માંથી, 30મો ચેપ્ટર 10માંથી, 31 ચેપ્ટર 11, 32 ચેપ્ટર 11, બરાબર? 33 ચેપ્ટર 12, 34મો પ્રશ્ન ચેપ્ટર 13, 35મો પ્રશ્ન ચેપ્ટર 13, 36મો પ્રશ્ન ચેપ્ટર 5 અને 37મો પ્રશ્ન ચેપ્ટર 12. કુલ 13માંથી 12 પ્રશ્નો આવવાના અને આ પ્રમાણે જ આવશે, બરાબર? કે ઉદાહરણ તરીકે 32મો પ્રશ્ન હતો કે 32મો પ્રશ્ન વિજ્ઞાનના પેપરમાં સેકન્ડ એક્ઝામમાં અને બોર્ડની પરીક્ષામાં 32મો પ્રશ્ન ચેપ્ટર 11નો જ હશે, ફાઇનલે ફાઇનલ લખી રાખો, બરાબર? તો આ પ્રમાણે તૈયારી કરજો, ખબર પડશે? આ પ્રમાણે તૈયારી કરજો કે જેથી વિજ્ઞાન વિષયમાં સારામાં સારા માર્ક્સ લાવી શકાય.
બીજું કે મેં આવું જ બ્લુ પ્રિન્ટ તમને ગણિતનું આગળ આપ્યું છે, ખબર છે ને, કે ગણિતનો વિભાગ એ, બી અને સી અને ડીમાં કેવું પૂછાય અને કયા ચેપ્ટરમાંથી કેવું પૂછાય, બરાબર? આ બધું મેં તમને કીધું છે. અને હા, બીજું કે વિભાગ બીની એક સિરીઝ પણ ચાલુ કરી છે કે વિભાગ બીમાં કેટલા મોસ્ટ આઈએમપી દાખલા અને કયા નંબરનો દાખલો કયા ચેપ્ટરમાંથી પૂછાવાનો, એની મેં આખી એક સિરીઝ ચાલુ કરી છે. તો ના જોયું હોય તો જોઈ લેજો, બરાબર? કેમ કે બોર્ડની પરીક્ષામાં અને સેકન્ડ એક્ઝામમાં એમાંથી જ દાખલા આવવાના છે, બરાબર? અને આના આઈએમપી પ્રશ્નો તમારે જોઈતા હોય વિભાગ પ્રમાણે, બરાબર, તો મને કોમેન્ટ કરજો નીચે અને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. વિભાગ સી જોઈએ આપણે, પછી તમને સમજાવો, બરાબર, કયું કયું તમારે કરવું ને કયું સાઈડમાં રાખવું, બરાબર? ખાલી પહેલાં જોઈ લઈએ. વિભાગ સીમાં 18 ગુણનો વિભાગ સી છે, એમાં પ્રશ્ન 38થી પ્રશ્ન 46 સુધી આવવાના, બરાબર? તો 38મો પ્રશ્ન ચેપ્ટર 1માંથી, 39મો ચેપ્ટર 3માંથી, 40મો પ્રશ્ન ચેપ્ટર 3માંથી, 41મો ચેપ્ટર 6માંથી, 42મો ચેપ્ટર 7માંથી, 43મો પ્રશ્ન ચેપ્ટર 7માંથી, 44મો ચેપ્ટર 9માંથી, 45મો ચેપ્ટર 9માંથી અને 46મો પ્રશ્ન ચેપ્ટર 11માંથી. આ પ્રમાણે જ આવશે બોર્ડની પરીક્ષામાં અને સેકન્ડ એક્ઝામમાં, કરી નાખજો, બરાબર? એમ કે આ પ્રમાણે તમે તૈયારી કરો ને તો ઓછી મહેનતે વધારે માર્ક્સ આવે, બરાબર? જો તમારે સામાજિકનું જોઈતું હોય બ્લુપ્રિન્ટ તો એ કોમેન્ટ કરજો, સાહેબ સામાજિકના આપો. બીજા વિષયનું જોઈતું હોય તો પણ મને કોમેન્ટ કરજો, બરાબર, કે સાહેબ આ વિષયનું આપો, બરાબર? અને વિડીયોને જેમ બને એમ શેર કરો. તો જેમ બને એમ તમે જેમ બને એમ શેર કરશો ને, હું જેમ બને એમ મોસ્ટ આઈએમપી પ્રશ્નો લાવવાનો પ્રયત્ન કરીશ, બરાબર? આના વિજ્ઞાનના, ગણિતના મોસ્ટ આઈએમપી દાખલા, સામાજિકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, બરાબર? દરેકે દરેક વિષયના તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપવાનો પ્રયત્ન કરીશ. પણ વીડિયો જેટલો તમે વાયરલ કરો એટલું વહેલું મળશે, બરાબર? તો ધ્યાન રાખો. ચલો, એ પ્રમાણે વિભાગ ડી 20 ગુણનો પ્રશ્ન 8માંથી 5 લખવાના. તો 47મો પ્રશ્ન ચેપ્ટર 2માંથી આવશે, 48મો પ્રશ્ન ચેપ્ટર 2માંથી, 49મો પ્રશ્ન ચેપ્ટર 4માંથી, 50મો પ્રશ્ન ચેપ્ટર 5માંથી, 51મો પ્રશ્ન ચેપ્ટર 5માંથી, 52મો ચેપ્ટર 10માંથી, 53મો ચેપ્ટર 12માંથી અને 54મો પ્રશ્ન, કુલ 54 પ્રશ્નો છે આપણે 1થી 54, 54મો પ્રશ્ન ચેપ્ટર 13માંથી. ખબર પડી? તો આ તો વિભાગ બી, સી અને ડી. હવે તમારે કઈ રીતે તૈયારી કરવી, બરાબર? આપણે કઈ રીતે વાંચવું કે જેથી સારામાં સારા ગુણ આવે? તો જુઓ મિત્રો, હવે એ તમને કહું તો છે વિભાગ બી. તો વિભાગ બીમાં જોજો હો, કયા કયા ચેપ્ટર કરાય. તો પહેલા પહેલું તો જુઓ ચેપ્ટર 11 છે. ચેપ્ટર 11 કયા કયા ડબલ ડબલ બે બે ગુણ વધારે પૂછાય છે. તો જુઓ ચેપ્ટર 11માંથી જુઓ આપણે, તો ચેપ્ટર 11 છે ને એના બે પ્રશ્નો, બરાબર, એના બે આવવાના. ચેપ્ટર 13, તો કે ચેપ્ટર 13ના પણ બે આવવાના, બરાબર? તો ચેપ્ટર 11 પણ કરાય, ચેપ્ટર 13 પણ કરાય. પછી બીજું કોઈ ડબલ, હા, ચેપ્ટર 7 જુઓ, આપણે લખવાના કેટલા? તો કે 9, 13માંથી 9 લખવાના. તો તમે ત્રણ ચેપ્ટર કરો ને, કયું? તો કે ચેપ્ટર 7, 11 અને 13, તો 6 પ્રશ્નો થઈ ગયા ત્રણ ચેપ્ટરમાંથી, બરાબર? તો કુલ તો ચેપ્ટર કેટલા જોવા, 1 2 1 2 3, આ એમ જોવા જઈએ ને, એક મિનિટ, હજુ ફરતી છે જોવા. તો ચેપ્ટર 5માંથી બે પ્રશ્નો છે, કયા કયા? તો એક આ ચેપ્ટર હે, 27મો પ્રશ્ન અને 36મો પ્રશ્ન ચેપ્ટર 5માંથી પૂછાવાનો. તો જો મિત્રો, 2 2 4 2 6 અને 2 8, 4 ચેપ્ટર કરો એટલે 8 માર્ક્સ પાકા. એ પ્રમાણે ચેપ્ટર 12માંથી, તો ચેપ્ટર 12 પણ છે લે, આ ઓહો, ચેપ્ટર 12માંથી 2. તો કયા કયા ચેપ્ટર કરાય? તો આમાંથી 13માં જ તમારે 9 લખવાના. તો 9 આ ડબલ ડબલ ચેપ્ટર, ચેપ્ટર 5મું, 7મું, 11મું અને 12મું, આટલા પ્રશ્ન, આટલા ચેપ્ટર ડબલ ડબલ છે, બરાબર? 5મું, 7મું, 11મું અને 12મું અને 13મું, બરાબર ને? તો આટલા ચેપ્ટરમાંથી જે તમને ઇઝી પડતું હોય એ તમારે કરવાનું. આપણે તમે તૈયારી કરો, પછી હું તમને આઈએમપી આપીશ કે આટલા જ પ્રશ્નો કરો, આમાંથી જ આવશે, બરાબર? પણ એ ક્યારે મળે આઈએમપી? કે તમે લાઈક કરો અને વિડીયોને શેર કરો અને કોમેન્ટ કરો ફર્સ્ટ ક્લાસ, તો મળે, બરાબર ને? તો જેટલી કોમેન્ટ ને લાઈક ને શેર તમે વધારે કરશો એટલું તમને ફટાફટ મળશે, બરાબર? તો ધ્યાનમાં રાખજો. વિભાગ સી જોવા, તો વિભાગ સીમાં પ્રશ્ન નંબર 38 થી પ્રશ્ન નંબર 46. તો કયા કયા ડબલ્સ પહેલા એ જોઈ લઈએ આપણે. તો જો ચેપ્ટર 3 ડબલ છે, આ કરાય, બરાબર? ચેપ્ટર 7 ડબલ છે, એટલે યાર તો વિભાગ સીમાં આવી ગયું ચેપ્ટર 7 અને ચેપ્ટર 9 ડબલ છે. જુઓ લે, ચેપ્ટર 7 છે ને વિભાગ બીમાં પણ ડબલ પૂછાય અને વિભાગ સીમાં પણ ડબલ પૂછાય, બરાબર? ચેપ્ટર 7 ઇમ્પોર્ટન્ટ કહેવાય. ચેપ્ટર 3, ચેપ્ટર 3 વિભાગ બીમાં છે, બીમાં પણ એક જ છે, બરાબર ને? સીમાં ડબલ. તો જુઓ, 9માંથી 6 પ્રશ્ન લખવાના, એટલે ખાલી તમે આટલા 3 ચેપ્ટર કરો ને, પહેલું નહીં કરવાનું, છઠ્ઠું નહીં કરવાનું, 11મું નહીં કરવાનું, ચલો આ 3 જ કરો, ત્રીજું, સાતમું, નવમું, 6 પ્રશ્નો પૂરા, બરાબર? પણ કયા કરવાના એ હું તમને કહું એ તમારે કરવાના, બરાબર? એ ક્યારે મળે તો ખબર છે ને ક્યારે મળે? હા, ધ્યાનમાં રાખજો, બરાબર ને? તો જો લાલા 3 જ કરવાના, રેડી? ખબર પડી? બાકીના 3 નહીં કરવાના. સ્માર્ટલી વર્ક કરો, સ્માર્ટલી મહેનત કરો કે જેથી ઓછી મહેનતે વધારે ગુણ આવે, બરાબર? અને હા, બીજું કે વિભાગ એ માટે, તો વિભાગ એની આઈએમપી ઓએમઆરની સીધી ચાલુ થઈ ગઈ છે મૂકવાની, બરાબર? તો ના જોયું હોય તો જોઈ લેજો, બરાબર ને? ના લખ્યા હોય તો લખી નાખજો, કેમ કે ચેપ્ટર 1 ને ચેપ્ટર 2 મેં મૂક્યા છે, બાકીના ચેપ્ટર મૂક્યા નથી. ધીમે ધીમે જેમ જેમ મને સમય મળે છે એ પ્રમાણે લખીને હું મૂકતો રહીશ, બરાબર? તો જોઈ લેજો. વિભાગ ડી, ચલો વિભાગ ડી જોઈએ તો ડબલ કયા છે? તો કે એક છે ચેપ્ટર 2 ડબલ છે. કયો? ખાવાનો, પીવાનો, ધોવાનો, ઊંઘવાનો, બરાબર ને? બ્લીચિંગ પાવડર, ખાવાનો સોડા, ધોવાનો સોડા, ખબર છે ને? હા. ચેપ્ટર 4, ચેપ્ટર 4માંથી કરાય. ચેપ્ટર 4 I think મિસલ રચનાવાળું છે, કાર્બનના ઉપર, બરાબર? આ કરાય.
ચેપ્ટર 5 આ પણ કરાય ડબલ. અને ચેપ્ટર આમાં તમને જે અનુકૂળ આવતું હોય, 10મું યોગ્ય લાગતું હોય તો એના 12મું 13મું જે તમને લાગતું હોય, પણ ટૂંકમાં 8માંથી 5 લખવાના. તો ટૂંકમાં 2 ચેપ્ટર કરો ને તો 4 4 પ્રશ્નો મળી ગયા આપણને, 16 માર્ક્સ મળી ગયા. હવે તમને જે ઇઝી પડતું હોય 4, 10, 12 અને 13માંથી એ તમારે કરવાનું. તમને જે ચેપ્ટર ઇઝી લાગતું હોય એ તમારે બરાબર કરવાનું. અને કોઈ ટપ્પો ના પડતો હોય હું તમને કરાવું એ તમારે કરવાનું, બરાબર? એ પ્રમાણે જ આવશે, આ પ્રમાણે જ આવશે. નંબર પણ એક પણ નંબર આગળ પાછળ ના થાય, ખબર પડે કે સમજો કોકને એમ ભાઈ સાહેબ 49મો પ્રશ્ન બોલો છો કે બીજા કોઈ ચેપ્ટરનો ના આવે તો કશું ના આવે ભાઈ, હું કહું એ પ્રમાણે જ આવે, બરાબર? આ 8થી 10 વર્ષના એક્સપિરિયન્સ પર હું તમને કહું કે ઘણું બધું રિસર્ચ કરવામાં આવે ને તારે આટલું આ મળે તમને આઈએમપી, અને આ પ્રમાણે મળે, બરાબર ને? એટલે આ પ્રમાણે જ આવશે, કરી નાખજો, સહેજ પણ આમાં ભૂલ નહીં હોય, બરાબર? તો આ તો વિભાગ બી, સી અને ડી, બરાબર? તો જોઈ લો અને લખજો, હા, લખતા રહેજો. હવે આપણે જોઈએ વિભાગ એ, બરાબર? હવે વિભાગ એ આપણે જોઈ લઈએ. તો વિભાગ બી હતો 18 માર્ક્સનો, વિભાગ સી હતો 18 માર્ક્સનો અને વિભાગ ડી છે 20 માર્ક્સનો. હવે વિભાગ એ આવશે 24 માર્ક્સનો, બરાબર ને? તો જોઈ લઈએ આગળ વિભાગ એ, ચલો. અને મિત્રો આઈએમપી પ્રશ્નો જોઈતા હોય તો કોમેન્ટ કરજો નીચે, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ચેનલને, બરાબર? તમારા મિત્રો સુધી પહોંચાડો લ્યા, કે જ્યાં મેં તકલીફ પડતી હોય ગણિત વિજ્ઞાન વિષયમાં તો ખાસ પહોંચાડ દો, કેમ કે તકલીફ નહીં, જોરદાર માર્ક્સ આવશે. ખાલી આ 2 જ મહિના તમે જો પરફેક્ટ મહેનત કરો ને, કે હું તમને કરાવું એ પ્રમાણે, તો તોડી કાઢે એવા માર્ક્સ આવે ગણિત વિજ્ઞાનમાં. કેટલા તોડી કાઢે એવા, તમે કલ્પના ના કરી એટલા માર્ક્સ લઈ આવો, પણ હું કહું એ પ્રમાણે મહેનત કરવી પડે, બરાબર? એટલું તમારે વાંચવું પડે ફરજિયાત, તો માર્ક્સ આવે. જો આ બધું બનાવેલું છે આ વિભાગ બી સી ડીનું, બરાબર? આ બધું જુઓ, કમ્પ્લીટ તૈયાર જ છે, ખબર પડે? તો હવે જોઈ લઈએ મિત્રો આપણે વિભાગ એ જોઈ લઈએ, બરાબર ને? 1થી 24 પ્રશ્નો છે વિભાગ એ લખું છું, વિભાગ એ, બરાબર? તો પહેલો પ્રશ્ન, આ બાજુ પ્રશ્ન લખીએ, પહેલો પ્રશ્ન ચેપ્ટર, આ પ્રશ્ન, અને આ બાજુ આપણે લખીએ ચેપ્ટર. તમને મારા રાઇટિંગ તો ખબર જ છે, એટલે મારે કોઈ કહેવું નથી, બરાબર? મારા જેવા રાઇટિંગ કોઈ નથી આવતા, ઓનલી વન પીસ, બરાબર ને? ધ્યાનમાં રાખજો. ચેપ્ટર 1, એકમાંથી પહેલો પ્રશ્ન, સોરી, પહેલો પ્રશ્ન ચેપ્ટર 2માંથી, બીજો પ્રશ્ન ચેપ્ટર 4માંથી, ત્રીજો પ્રશ્ન ચેપ્ટર 5માંથી, ચોથો પ્રશ્ન ચેપ્ટર 11માંથી, પાંચમો પ્રશ્ન ચેપ્ટર 9માંથી, છઠ્ઠો પ્રશ્ન ચેપ્ટર 10માંથી. આ 1થી 6 કયા આવે? તો કે એમસીક્યુ, ખબર છે ને? ચાર પેલા ઓપ્શન આપ્યા હોય, ચારમાં તમારે શોધીને લખવાનું. તો પહેલી ખાલી જગ્યા ચેપ્ટર 2માંથી, બીજી ચેપ્ટર 4માંથી, ત્રીજી ચેપ્ટર 5માંથી, ચોથી 11માંથી, પાંચમી 9માંથી, 10 છઠ્ઠી ચેપ્ટર 10માંથી. બરાબર? ખાલી જગ્યાઓ પણ આ પ્રમાણે આવશે, એટલે એમસીક્યુ, બરાબર ને? કશું બદલાય નહીં, હું કહું એના બહારનું કશું આવે નહીં, બરાબર? તો કરી નાખજો. ચલો, એ પ્રમાણે સાતમો પ્રશ્ન છે ચેપ્ટર 4માંથી, આઠમો છે ચેપ્ટર 12માંથી, નવમો છે ચેપ્ટર 5માંથી. એ જ પ્રમાણે પાર્ટેશન મારીએ આપણે, તમે જેમ મારો ને પેલા ચોપડામાં પાર્ટેશન એ પ્રમાણે, બરાબર ને? પ્રશ્ન ચેપ્ટર, બરાબર ને? 10મો પ્રશ્ન આવ્યા લ્યા? હા, 10મો આવ્યા. તો 10મો છે ચેપ્ટર 8માંથી, 11મો પ્રશ્ન ચેપ્ટર 9માંથી, 12મો પ્રશ્ન ચેપ્ટર 3માંથી, 13મો પ્રશ્ન ચેપ્ટર 3માંથી, 14મો પ્રશ્ન ચેપ્ટર 7માંથી, 15મો પ્રશ્ન ચેપ્ટર 10માંથી, 16મો પ્રશ્ન ચેપ્ટર 2માંથી, 17મો પ્રશ્ન ચેપ્ટર 6માંથી. એ જ પ્રમાણે આ પ્રશ્ન બધાનો 18મો પ્રશ્ન, ચલો 18મો પ્રશ્ન ચેપ્ટર 8માંથી, 19મો પ્રશ્ન ચેપ્ટર 10માંથી, 20મો પ્રશ્ન ચેપ્ટર 11માંથી, 21મો પ્રશ્ન ચેપ્ટર 6માંથી, 22મો પ્રશ્ન ચેપ્ટર 6માંથી, 23મો પ્રશ્ન ચેપ્ટર 13માંથી અને 24મો પ્રશ્ન ચેપ્ટર 13માંથી. બરાબર? ખબર પડે તો જોઈ લો એકવાર ફરીથી. ચલો હેડો. તો 1થી ને 24 પ્રશ્નો વિભાગ એમાં, તો એમાં 1થી 6 પ્રશ્નો છે એ એમસીક્યુ વાળા આવે. કેવા? એમસીક્યુ, તમને ખબર છે કે ચાર ઓપ્શન આપ્યા હોય, બરાબર ને? ચારમાં તમારે એક ઓપ્શન પસંદ કરીને લખવાનો, આ એમસીક્યુ. 7, 8, 9, 10, 11, 12, તો 12 છે. આ 12 સુધી કંઈક ખાલી જગ્યા આવે છે, બરાબર? ખાલી જગ્યામાં ત્રણ ઓપ્શન જેવું હોય એને એમાં લખવાનું. પછી 13, 14, 15, 16 આ ખરા ખોટા આવશે, બરાબર ને? એ ખરા છે એ ખોટા લખવાના. અને 17, 18, 19 ને 20 આ ચાર આવશે, એક વાક્યમાં ઉત્તર, એક વાક્યમાં જવાબ લખો, બરાબર? અને 22 એટલે 21, 22, 23, 24 આ આ છે ને જોડકા છે ભાઈ, ધ્યાન રાખજો, જોડકા. 21મો અને 22મો જોડકું એ ચેપ્ટર 6માંથી આવશે અને 23મો અને 24મો જોડકું ચેપ્ટર 13માંથી આવશે. બરાબર, ખબર પડે? તો આ પ્રમાણે વાંચજો, આ પ્રમાણે મહેનત કરજો, જેથી સારામાં સારા માર્ક્સ આવે. બીજું કે ગણિતના વિભાગ બીના આઈએમપી જે પ્રશ્નો, જે આઈએમપી દાખલા પૂછાવાના છે, બરાબર, એની સિરીઝ ચાલુ થઈ ગઈ છે, તો જોતા રહેજો. લગભગ 28મો દાખલો પતી ગયો છે, હવે આવશે 29મો દાખલો ચેપ્ટર 5નો, તો જોજો. બીજું કે વિજ્ઞાનના આઈએમપી કે જે ઓએમઆર આ 1થી 24ના, બરાબર, એ પણ મેં બે ચેપ્ટર મૂક્યા છે, પહેલું અને બીજું ચેપ્ટર, તો જોઈ લેજો અને કરી નાખજો કે જેથી સારામાં સારા ગુણ લાવી શકાય. બરાબર, આમાં આપણે જોઈ લઈએ. ચલો હેડો, કે કયા ચેપ્ટરના વધારે પૂછાય છે? તો જુઓ, ચેપ્ટર 2, ચેપ્ટર 2 આવે છે, બીજું આવ્યું આવ્યું, બરાબર. જુઓ ચેપ્ટર 2, એક ચેપ્ટર 2, ચેપ્ટર 2 એટલે ચેપ્ટર 2માંથી 2 ગુણનો આવશે, બરાબર. બે બે ટૂંકમાં 2 માર્ક્સ રાખવાના ચેપ્ટર 2માંથી ઓએમઆર. પછી જોઈએ આપણે ચેપ્ટર 3, તો ચેપ્ટર 3 આમાં નથી, આમાં ચેપ્ટર 3. ચલો ચેપ્ટર 3 પણ 2 છે, 2 ગુણ, બરાબર. ચેપ્ટર 3માંથી એ 2 ગુણના ઓએમઆર આવશે, ગમે તે ખાલી જગ્યા ખરા ખોટા જે આવે આ કીધું એ પ્રમાણે. ચેપ્ટર નંબર 4, 4 છે એટલે હા 4 છે ને ભાઈ. ચેપ્ટર 4 આવ્યું, 1 2, ચેપ્ટર 4 2, આ બાજુ ખરું, આ બાજુ નથી, નથી, નથી. ચલો ચેપ્ટર 5, ચેપ્ટર 5 આ રહ્યું, ચેપ્ટર 5, આ બીજું ચેપ્ટર 5, બરાબર. આ બાજુ, આ બાજુ નથી ચેપ્ટર 5. ચલો ચેપ્ટર 6, 6 6 6 6 6, આ બાજુ નથી, આ બાજુ નથી, અને આ બાજુ ચેપ્ટર 6 આ રહ્યું. બંને કેવા હતા કે ચેપ્ટર 6માંથી 2 જોડકા. ચેપ્ટર 7 આ બાજુ નથી, ચેપ્ટર 7 આ બાજુ છે, આ બાજુ નથી ને? નથી, નથી, આ બાજુ ચેપ્ટર 7 છે. ચલો એક જોડકું, એટલે એક આવશે, બરાબર ને, ખરું ખોટું જે ભાઈ. ચેપ્ટર 8, 8 છે, આ રહ્યું 8 ઉપર, તો 1 અને 2, ચેપ્ટર 8માંથી પણ 2 આવશે. ચેપ્ટર 9, 9 9 9 9, ચેપ્ટર 9, 9માંથી 1 2 1 2 ખરા. 10માંથી 1 2, 10માંથી 1, પછી 2 અને 3, 10માંથી 3 આવશે ભાઈ, હો ધ્યાન રાખજો. 11, 11માંથી 1 ને 1 2, 12માંથી તો 1 1 જ આવશે. 13માંથી 2, બરાબર. આ રીતનું મળશે તમને, ખબર પડી? આ તો વિભાગ એ. અને દરેક વિષયના આ પ્રમાણે બ્લુપ્રિન્ટ જોઈતી હોય અને દરેક વિષયના આઈએમપી પ્રશ્નો જોઈતા હોય તમારે, તો ખબર પડી શું કરવાનું? હા, એ પ્રમાણે કરો તો ફટાફટ મળે, ને એ પ્રમાણે ના કરો તો ધીમે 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 વીડિયો આવે, બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you મિત્રો.